વંદે માતરમ ફક્ત બે શબ્દો, પરંતુ એ શબ્દોમાં છે આખા ભારતની આત્મા. એ શબ્દોમાં છે માતૃભૂમિ પ્રત્યેનો અવિનાશી પ્રેમ, ત્યાગ અને એકતાની શક્તિ. નમસ્કાર, હું છું કુશાગ્ર. ન્યૂઝ કેપિટલના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આજથી એકસો પચાસ વર્ષ પહેલા વર્ષ અઢારસો પિચોતેરમાં બંકિમચંદ્ર ચટ્ટોપાધ્યાયે લખ્યા હતા આ અમર શબ્દો. એ સમય હતો ગુલામીનો, સાંકળોમાં દેશ બંધ્યો હતો, પણ બંકિમ બાબુએ કલમથી એવી ચિંગારી સળગાવી કે જે આખી આઝાદીની ચળવળને પ્રેરણા આપનાર બની છે. આ ગીત સૌ પ્રથમ તેમની નવલકથા આનંદ મઠમાં જોવા મળ્યું અને પછી વંદે માતરમ બની ગયું ભારતની ઓળખ, ભારતની પ્રાર્થના. જ્યારે સ્વતંત્રતા માટેના લડવૈયાઓએ વંદે માતરમ કહ્યું ત્યારે એ ફક્ત શબ્દ ન હતા, એ હતી લડવાની શપથ. લાલા લજપતરાય, બિપિન ચંદ્રપાલ સરીખા અનેક યુવાનોએ આ ગીતને ઉત્સાહ આપ્યો છે અને આજે એકસો પચાસ વર્ષ વીત્યા બાદ પણ વંદે માતરમ આપણને યાદ અપાવે છે, ભારત ફક્ત જમીનનો એક ટુકડો નથી, એ આપણી માતા છે અને એની સેવા કરવી એ જ રાષ્ટ્રભક્તિ. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આ ઉજવણીનો પ્રારંભ કરી રહ્યા છે અને એક વર્ષ લાંબી આ મહાઉજવણી વંદે માતરમના એકસો પચાસ વર્ષની. ત્યારે આ અવસર ફક્ત ઇતિહાસ યાદ કરવાનો નથી, આ છે નવા ભારતના યુવાનોને એ સંદેશ આપવાનો સમય કે વંદે માતરમ બોલવું એ ગૌરવ છે, એ આપણા સ્વભાવનું, આપણા સ્વતંત્રતાનું અને આપણા સંસ્કારનું પ્રતીક છે. ચાલો એકસો પચાસ વર્ષની આ ગાથાને નમન કરીએ અને ફરી એકવાર ગુંજાવીએ એ અનંત શક્તિભર્યું સ્વર, વંદે માતરમ.